ભેસ્તાન વિસ્તારમાં પટેલ ફળિયામાં છેલ્લા 15 વર્ષથી પરંપરાગત રીતે ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. SURAT શહેરમાં એક તરફ ભપકેદાર નવરાત્રીના મોટા આયોજન કરાયા છે, ત્યાં ભેસ્તાન વિસ્તારના પટેલ ફળિયામાં પારંપરિક રીતે શેરી ગરબાના તાલે હર કોઈ ઝૂમી ઉઠ્યા હતા અને આયોજન છેલ્લા 15 વર્ષથી થઈ રહ્યું છે. આજે ભપકાદાર નવરાત્રી વચ્ચે શેરી ગરબા રમાઈ રહ્યા છે. તો SURAT ભેસ્તાન વિસ્તારમાં શ્રી કૃષ્ણ યુવક મંડળ પટેલ ફળિયામાં પારંપરિક રીતે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. આ જ વિસ્તારમાં છેલ્લા 15 વર્ષથી નવરાત્રી દરમિયાન ગરબાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ ગરબામાં માતાજીનું માટલું મૂકી ગરબા રમાય છે, જેમાં ફળિયાના બધા વડીલ મંડળ અને મહિલા મંડળ પણ સામેલ થયા છે. આ વર્ષે પણ ગરબા દરમિયાન તમામ ગરબા રમતા ખેલૈયાઓએ વેશભૂષા ધારણ કરી ગરબે ઘૂમ્યા હતા.
મારું નામ જૈના દીપક પટેલ છે. આ કૃષ્ણ યુવક મંડળ છે. આ ભેસ્તાન ગામમાં પટેલ સ્ટ્રીટમાં અમે આ પર્વ ઉજવીએ છીએ. આ નવરાત્રિ દરમિયાન ભારતીય સંસ્કૃતિના આપણે ઘણા બધા તહેવારો ઉજવીએ છીએ, જેવા કે દિવાળી, ઉત્તરાયણ, નવરાત્રિ વગેરે વગેરે. તો આ દરમિયાન અમે આ વખતે નવરાત્રિમાં અમે વેશભૂષાનું આયોજન કર્યું હતું. તો આ આયોજનમાં બધા નાના બાળકોએ ખૂબ ઉત્સાહથી ભાગ લીધો હતો. જેમ કે ઘણા બાળકો પરેશ રાવલ, હું બનેલા, બૂટ, વાંદરા, ડોરેમોન વગેરે વગેરે બનીને આવ્યા હતા. પરંપરા અમે 15એક વર્ષથી ઉજવીએ છીએ. આ અમારું જે કૃષ્ણા યુવક મંડળ છે એ સૌ સાથે મળીને ઘણા વર્ષોથી આ નવરાત્રિનું આયોજન કરીએ છીએ અને ઉત્સાહભેર એમાં ભાગ લઈએ છીએ. બોલો
નવીનચંદ્ર ઠાકોરભાઈ પટેલ. અમે કૃષ્ણ યુવક મંડળ ભેસ્તાન વિસ્તારમાં અમે વર્ષોથી આ ગરબાનું આયોજન કરીએ છીએ. અબાળ વૃદ્ધ સૌ નાના બાળકો આઠમના દિવસે વેશભૂષાનો કાર્યક્રમ રાખીને અમે વર્ષોથી પરંપરાગત ગરબા, શેરી ગરબા પણ ગાઈએ છીએ અને પૂરેપૂરા એકદમ આનંદ ઉલ્લાસથી અમે ગરબાનું આયોજન ધૂમધામપૂર્વક કરીએ છીએ. 35 વર્ષોથી અહીંયા શેરી ગરબાનું આયોજન કરીએ છીએ અને બાળકો તથા નાના મોટા સૌ એકદમ ઉલ્લાસપૂર્વક, આનંદ ઉલ્લાસપૂર્વક ગરબામાં ભાગ લે છે અને પરંપરાગત ગરબાનો આનંદ લે છે. અને આ આયોજનમાં અમને અમારા વિસ્તારના નાના મોટા સૌ નાના બાળકો તેમજ મોટા માણસો તેમજ બધાનો જ પૂરતો સાથ સહકાર મળે છે અને આમાં મહિલા મંડળનો પણ પૂરતો સહકાર અમને મળે છે અને અમે આ આયોજન એકદમ સ્વસ્થતાથી સારી રીતે પાર પાડીએ છીએ. બોલ માડી અંબે, બોલ માડી અંબે, બોલ માડી અંબે, બોલો શ્રી અંબે મા.
જય જય અંબે. જય જય અંબે. જય જય અંબે.